આ બધું લબાસો ને એવું બાંધી દીધો. હું છે હું નહીં તો કઈ ખબર નહીં.
ગમે એમ કરીને મહિનો કાઢ નાખીએ તો પીવાનું પાણી નથી, પાણી પીવા તા જાવ.
તમે આવ્યા ને પછી તો આ બધી રામાયણ છે.
તે મને ઘેર ન રહેવા દેવાય.
રાવા દીધા હોત તો સારું.
તમારા આવડા બધાને પેલા પગલા પીડે એવડે બધા છે. હું તો પછી આવી.
ક્યારે?
આ ગામની તો બીજે ગામ લાખા વણઝારા ઘડે પેઠું ફર્યા કરે ભાઈ.
હા, મજા આવી ને બધાને અહીંયા બે દી રહેવાની? હે અરે મજા આવી,
મજા નહોતી આવી ને એટલે કોઈને બોલતો.
મજા આવી ને બધાને અહીંયા બે દી રહેવાની? હે અરે મજા આવી.
મજા નહોતી આવી ને એટલે કોઈને બોલતો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આપણે બીજા ગામમાં આવી જશે અને આજે આપણો છે પહેલો દિવસ. તો જો ટ્રેક્ટર આવી ગયો અત્યારમાં અને અંદર બેહવા મીડા છે. અહીં તો છે ને થોડુંક વહેલા જવું પડશે, કારણ કે અહીંયા ખેતર છે ને બહુ આઘા આઘા છે અને રહેવાનું ગામની અંદર જ છે. આવી રીતે વાંધો છે કે બનાવેલો એની અંદર. તો પછી તો બધા બેસી ગયા છે અને હજી આમ તાર થઈ થઈને આવે છે. હાલો હાલો, ઉતાવળ રાખો. હાલો હાલો, કાંઈ બે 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 ઠરી ગયું, ઠરી ગયું, ટાઈટનું
કરી એમ કઈ મોડું.
મોડું થઈ ગયું. તો ભાઈ હવે છે ને અમારે તો ગાડીમાં જવાને કરે ને, ગાડીમાં જવાને. હાલો હાલો, તો ભાઈ આગળ હે ને પૂગી ખેતરે તમને બતાવું કપા અહીંયા કેવો છે એમ.
આપણે ભગવાન આપ્યો અવતાર મીંદડીને બસ આવીને ઘોડે હાલો ફીરા કરવાનું.
અત્યારે આવી જશે અને કંઈક જો આવો કંઈક કપા છે કેવો છે બધા કહેજો, અહીંયા કમેન્ટની અંદર જણાવજો. આવો કપા છે અને ટ્રેક્ટર હજી પાછળ આવેલું આવે છે અને અમે ગાડી લઈને આવ્યા કે તે વહેલા પૂગી જશે. ગાડી અંદર મૂકી દીધી છે સાહમાં અને બધા જ આવે છે. બહુ આઘું ભાઈ, ગામથી ગામ આમ રહી જાય અને ઠેઠ અહીંયા આવવું પડે ભાઈ, 2 કિલોમીટર જેટલું આઘું છે. હવે બધા આવે કે પછી વીણવા મળીએ.
Day 2.
તો ફાઇનલ બધાને જય માતાજી, જય બાપા સીતારામ. કાવીનેશભાઈ હા એમ તો કે. તો આજે એમ જો બપોર સુધી કપા વીણવા ગયેલા હતા, તો બપોરે પછી આવ્યા ઝૂંપડે ખાવા, કારણ કે પાસે તો વીણવા ગયેલા હતા. તા તો અહીંયા અચાનક ગાડી આવી ગઈ, જો બોલેરો ને અમારો સામાન નહીં બધો પેક થઈ ગયો, કારણ કે આટલી બીજી જગ્યાએ બદલી જવાનું છે ને હું શું હું નહીં તો કંઈ ખબર નહીં. અમે તો કપા વીણવા ગયેલા હતા ને રમાભાઈ ને મોટા ભાઈ ગાડી લઈને આવ્યો, જો બોલેરો હે આ મારા કાકાનો બોલેરો છે, તો એ લઈને આવ્યો ને આ બધો લબાસો ને એવું બાંધી દીધો. હું છે હું નહીં તો કંઈ ખબર નહીં. આમ જોવાય બધા લબાસા એ પેક થઈ ગયો ને હવે તક કે એમ કહેતા બીજે બદલવાની ત્યાં બદલવાની એ તો કંઈ ખબર નહીં, ના જાય પછી ખબર પડે.
તો ફેમિલી આપણે ઠાકરધણી બોલેરો ને ગાડી નંબર આ છે તો 7075. અમારા ફૂઈને છોકરાનો બોલેરો છે. ભાઈ લેવા આવ્યા છે એમને કાં તાત્કાલિકમાં. હા, એ ભાઈ આવા ધંધા કરે, અહીંથી ને અહીંયા, અહીંથી ને અહીંયા ફગાવવાના ધંધા કરે છે. તો તમારે કોઈને ગાડી બાડી બાંધવી તો કહેજો. કા રમેશ, અચાનક કેમ શું આજ આવવાનું?
જવું પડે અચાનક.
શું વરસાદ આવી ગયો?
વરસાદ આવી ગયો ને.
વરસાદ નહીં આવ્યો, કંઈક બીજું છે બોલો કંઈક. હે ખેડૂત સેટિંગ નહીં એવું?
બીજું કાંઈ નહીં એલા ભાઈ. એટલે ખેડૂત બહુ સીધા હે કે, એટલે અચાનક નીકળવું પડે.
હા, ઠીક. એ ભાઈ તમને ખબર પડી જશે સીધા એમ કીધું તા કે કેવા ખેડૂત. એટલે ભાઈ અહીંયા હજુ છે ને હજુ બહુ આમ અઘરું હતું કામ, કારણ કે અમને અહીંયા બે જમણ આવ્યા ને એટલે પાણીની વ્યવસ્થા નહોતી કરી દીધી. પછી અહીંયા કેમ વધારે રહેવું આપણે? પાણી પીવા તો જોવે ને આપણે, ખાવાનું પીવાનું એ વસ્તુ બધી આપણે હોય, રહેવાની વસ્તુ સારી હતી, પાણીની એની વ્યવસ્થા આપણને સારી કરી દેવી પડે. એવું કાંઈ હતું નહીં, બે જમણ છે કાંઈ કરી દીધું નહીં, એટલા માટે મારે
પાણી આપ્યું હોય તો અહીં રે. હે ગમે એમ કરીને મહિનો કાઢ નાખીએ. તો પીવાનું પાણી નથી, પાણી પીવા તા જ આવું.
હા, એ વાત બરોબર. અમને કહેતા પહેલા અમે જોવા આવ્યા ને ત્યારે અમને કીધું બધી વ્યવસ્થા કરી દે, પણ અમને કાંઈ વ્યવસ્થા ન કરી દીધી.
હાસી વાત ને.
એક આ ખાલી ઓલું ઢબડું છે ને એક ભરીને મૂકી દીધું. એટલું પાણી કાંઈ આપણે આખો દિવસ રાંધવાનું આ તે બધું પાણી જોવે.
એ તો એક ટક જ ન,
હમ
એક ઢબુરું ભરી દીધું તો એક ટકે ન થાય.
હમ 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 હા, એ વાત બરોબર.
આપણે રાંધવું પીવું, આપણે કેટલા જણા, 9 જણા તો આપણે જ તે વાહ બીજા હોય એનું શું કરવાનું?
ટાઈમે 15-16 જણા એને હવે એક ઢબડું પાણી થોડું થાય. હવે ખાલી પીવા માટે એટલું પાણી નહોતું થતું. તો પછી એવું બધું છે ને હવે છે ને અમારે હવે તાત્કાલિક જ તે સવારમાં 8 વાગે હું ખેતરે પી ગયો ના બપોર સુધી આવડે કપાવીને હું ડાયરેક્ટ કપાવીનો વિયો જોવા વિયો ગયો, કપા જોઈને આવ્યો અને તરત તે જો મેં કીધું બાંધીને તૈયાર રાખો અને આપણે બીજી જગ્યાએ બદલી જવાની. તો જો હવે હંધાઈ ભરવા મીડા છે. તમે ત્યાં નો ટકો જ નહીં.
અમે એટલે હાટું છે કે અહીં નહીં જ રહી, અમે ના હતા
હા હા, તમે આ સોની લાવ્યો ને પછી તો આ બધી રામાયણ છે, નકર અમારે કઈ રામાયણ જ નહોતું. તમે આવ્યા ને પછી, હા તમે આવ્યા ને પછી તો આ બધી રામાયણ છે.
એટલે હું ઘેર હતી, પણ તમે લેવા આવ્યા. બોલો, તે મને ઘેર ન રહેવા દેવાય.
રાવા દીધા હોત તો સારું હતું.
હા, તો લઈને આવ્યા ઘા કરે.
હા, ખોટો ભાઈ લઈને આવ્યો ને તો સારું હતું. હું મમતી ભાગવું ક્યારે ભાગવું
ઘેરે ને ભાગવું કપાવીમાં જોઈને આવ્યા ના.
તો બીજા કપાવી. હા હા, રાખીને એ તમ તારે જી ના જી બે બે મણ થાય ને તો ના પહોંચ થાય, પણ અહીંયા પહોંચ નહીં થાય, કારણ કે અહીંયા હજુ મેં તમને કીધું એમ પ્રમાણે.
બેઠા બેઠા પોહણ થાય ભાઈ, બેઠા બેઠા કઈ પોહણ થાય તો પછી આપણે કેટલા માણા.
હે ન થાય ને. હા ભાઈ પહોંચ ન થાય તો જો ગાડી આવી ગઈ છે ને હવે બધો સામાન ભરવા મળ્યું. તો ફેમિલી છે ને ધીમે ધીમે બધી વસ્તુ ભરવાનું શરૂ થઈ ગયું છે. જો ગાડી થવા માંડી છે પેક.
ત્યાગ તો કરવી જ પડે ને.
તમે જ નડી જાવ ને બીજું કોઈ નહીં.
તે મને લેવા શું કરવા આવ્યા?
લેવા આવ્યો ને એ જ મારી મોટી ભૂલ થઈ ગઈ. રમેશ લેવા જાય ને એ જ મોટી ભૂલ થઈ ગઈ ને. સોનિયાના પગલા અહીંયા પીડાય એટલે પૂરું.
કોઈની ભૂલ નહીં, ભૂલ આઈલી.
<laughs>
બોલ બોલ.
ઓલા ડબ્બા હારી ઊભી રહી કે
બુન કોણ હેરી? હા, એના પગલા અહીંયા પીડા કે પગલા પીડા અને અંદર પૂરું એવું શું ભાઈ આમાં બધું.
હું તો તમારે પીછે આવી. તમારો પેલા
તો જો ભાઈ તો સામાન એવો પેક કરવા મીડા હે. બુન તમે જ છો ને?
તમારા આવડા બધાને પેલા પગલા પીડે એવડે બધા છે, હું તો પીછે આવી.
ત્યાં એ બધાના પગલા પીડા ને ત્યાં સુધી તો અહીંયા સારું જ હતું. સોનીના પગલા તે ના પીડા ને અહીંયા તે બધું પૂરું થઈ ગયું.
ના જાવ ના એમ થાય ને
હા, ના તમને ઉતરવાય ને દેવા પેલા.
તો હું ડીશમાં જ દેવી.
હા, એમ જ કરવું જોઈએ ભાઈ.
એ નનુ નારે ઘેર વીરા હે,
હે
આ ડીશમાં આપણે કેટલા
નનુ નારે ઘેર વીરા હે.
હા બસ એમ.
આપણા ગામના છે ને ઘરે વી રહ્યું.
હા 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 બસ ઘેરે અમારા હંસા ભાભીની તાઈ નો પહોંચ થાય ભાઈ.
પહાડ જતા ખેરકું ઠેકાણું હોય તો પહાડ થાય ને કે તાલી થાય આપણું.
તમને આવું તો આપ્યું રહેવાનું
આપણે ભગવાન આપ્યો અવતાર મિંદ્ર બસ આવીને ઘડે હાલો ફીરા કરવાનું.
એમ હે ભાઈ. તો બધો કોઈને ભાઈ હે કે આમ તો ને કાંઈ બહુ એટલું બધું જામે એવું છે. તો ફેમિલી જો રહેવા મળ્યા છે એમ હવે સડાઈ જઈ બધું કાંઈ કા. ફાઇનલી હવે આપણે ગાડી ભરી લીધી છે, કમ્પ્લીટ થઈ ગઈ છે. અને હવે ભાઈ અમારે અહીંથી નીકળવાનું છે. અને હજી મેં તમને કીધું ને અમે કે ગામમાં તો એ ને કીધું, આ ગામનું નામ છે ધાર. જેસર અને સાવરકુંડલા રોડ છે કે એની વચ્ચે બરોબર આવેલ છે. પિયાવા ગામ આવે ને એની બાજુમાંથી ધાર છે ને ત્યાં હતા અમે. તો ત્યાં બધે જો આવું હતું શું ને એટલા માટે અમે હવે નીકળી જઈએ છીએ અહીંથી બાંધીને. લબાસો બધો પેક કરી દીધો છે. ને હવે ભાગવું કાબા બીજે હા રાખીને આવ્યા છે અમે. ના હા,
આ ગામની તો બીજે ગામ. લાખા વણઝારા ઘડે પેઠું ફરિયાદ કરે ભાઈ.
યાર થઈ ગયા છે. બસ હવે થોડીક જ વાર છે. તો ફેમિલી જો બધા બેસી ગયા છે હવે. હા ભાઈ ડ્રાઈવર છે ભાઈ નાનો એવો અમારે. ના હે તો ભાઈ નાનો નાનો નહીં ભાઈ, એમ લાગે એમ એ બે ડ્રાઈવર છે અમારે, એ બે લાયસન્સ વાળા છે ભાઈ. તો ભાઈ જો બધા હવે કમ્પ્લીટ રીતે ગોઠવાઈ ગયા છે. અમારે હવે આગળ થોડીક વાર પહેલા બેસી જાય, થોડીક વાર પછી બેસી જાય. અને આ વખતે છે ને ના જાય કે એટલે સોનીને પહેલા ઉતરવા દેવા નથી. સોની તમે અંદર બેસો ના ઉતરતા નહીં જ. હા ભલે લીધી ને રમેશ. રમેશ આ કી ગામ છે? ધાર ને? હા આપો ની. હા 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 અહીં હવાય કે પાછું તો કો હવે નહીં એમ કે ભાઈ. તો બધા બેસી જશે. હવે નીકળવાનું છે બીજા ગામ. હવે કે ગામ જવાનું છે કે નહીં તો તમને હવે આગળ પછી ખબર પડે. એનો નોખો એક સ્પેશિયલ બ્લોગ બનાવી ના કેવું છે કેવું નહીં પ્રમાણે. અહીંયા તો સ્પેશિયલ બ્લોગ ન બનાવી ઘર ને બરનો ને એનું, કારણ કે અહીંયા આવું ઘર હતું એટલે હું તમને આ વિડીયોમાં બધું બતાવી દઉં. આ હંધા એક એક પૈસા પીડ્યા ને આ બધે ઘર હતા અમારા. હા સુલા ને બોલા ને એવું બધું અહીંયા હતું જ તે. અહીંયા એ પહેલાંથી ભાઈ અમે આવ્યા ને એ પહેલાં જ તે 2 દિવસ પહેલાં એક ટુકડી હતી અહીંયા આવેલી. એ ટુકડી છે ને વી જી, કારણ કે અમને ખબર નહોતી પણ વી એમ કીધું કે એટલે ત્યાં આપણને ખબર પડી જાય કે અહીંયા ક્યાંક તો હોય તો તે વી જ હોય ને એમ. હે રમેશ ભાગવું હવે?
આવશે પાછા આટો મારો?
હા, તો એક ખેલ આવવાનું છે કપા વીણવા.
આવે ને
કે તો આ ગામના કે ને તો કપા વીણવા આવવું છે એક ફેરી. મારી ઈચ્છા છે અહીંયા કપા વીણવાની.
એવું એવું છે? હા ભાઈ એવું છે.
આવું છે.
અને જો બધા જો બેસી જશે, કમ્પ્લીટ રીતે ગોઠવાઈ જશે. ને આપણે જો આ વાડામાં હતા, આખો વાડો જો તમને દેખાતો હશે, આ વાડામાં હતા ને પપ્પા જો તાળું મારે છે. બસ હવે છે ને થોડીક વાર તાળું બાળું મારી દે પછી અમે નીકળીએ, અમારે બીજા ગામમાં જવાનું છે ને એ ના.
વાળો ધીરે વાળો
તો આખું કમ્પ્લીટ જો બધા બેસી જાય નિરાતે. મજા આવી ને બધાને અહીંયા બે દી રહેવાની? હે હરી, મજા આવી?
તો બોલતો કેમ
મજા નહોતી આવી ને એટલે કોઈને બોલતું
એવું છે, મજા નહોતી આવી?
નહીં.
હવે ભાઈ અમે ત્યાં બે ત્યાં ગમે ના જવું કે ના. હવે મારે ખેડૂતને કેવું છે ભાઈ, બધી વ્યવસ્થા તો હોવી જોઈએ. અને આ વખતે એવું કંઈક કરીને તો આવ્યો છે ઘરમાં વ્યવસ્થા.
બધું કીન તો આવેલા છે બધે એલા ભાઈ, હવે આપણા ભાગ
હા, પણ પછી ના જઈને આવું કરે કોની.
તો
ફાઇનલી જો ભાઈ બધા નીકળી ગયા છે અને જો ગામની બહાર ડિસમ નીકળે છે હવે.
29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more.
તો ફેમિલી અત્યારે અમે પૂગી જશે એક ગામ છે કે ના, ત્યાં ઘડીક વાર વોલ્ટ કર્યો છે, મસ્તીનો વડલાનો સાયો છે, તો ઘડીક વાર ઊભા રહી જતો. બધા કેવા બેઠા ની રાતે. અને અમારા અવિનાશભાઈ ની રામ હેઠે છે. અવિનાશ ઓય, હા, એ ભાઈને અંદર બેહાડેલા હતા, કારણ કે અંદર જોયા કરે ને તો વધારે મજા આવે એમ. હે ટાટા, હેલો ટાટા. તો જો ભાઈ ઘડીક વાર અહીં ઊભા રહ્યા છે ઠંડા સાંયે, પાણી પાણી પી લઈ. તો ફેમિલી જો પાણીની બોટલ આવી ગઈ છે અને હવે બધા છે ને પાણી ને એવું પી લઈ. તો ફેમિલી જો બધા સોડા ને પાણી ને એવું પી લીધું છે. હા પી લીધું ને, ભાગે ખાતા જાય. તો જો ભાઈ બધા બેસી ગયા છે. હવે ભાગશું ને હવે કઈ ન બોલતા હો, ધાર ને કઈ કહેતા નહીં તે ધારમાં
હાલો કાંઈ હું કાંઈ બોલ્યો નહીં એટલે હવે કાંઈ હું બોલ્યો કોઈ જ
નહીં નહીં. તો ભાઈ હવે હે ને હવે અમે નીકળી ગયા છીએ અને આપણે વ્લોગ એ અહીંયા પૂરો કરી દઈએ. તો વ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટ અંદર જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી.